કાર્યક્રમ વેરી ઇનોવેટિવ તમે એમ કહી શકો, કારણ કે હું તો અ, કણસાગરા મહિલા કોલેજમાં પ્રિન્સિપાલ છું અને મેં કેટલા બધા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉપર અ, વક્તા તરીકે જાઉં છું દરેક આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉપર. પણ જનરલી નારી ગૌરવ એવોર્ડ આપવામાં આવે અને જનરલી સન્માન નારી અસ્મિતાનું કરવામાં આવે. અલબત્ત એ પણ બહુ સારી વાત છે, પણ મને એવું ખબર છે કે સ્પોર્ટ્સ ડે તરીકે અથવા તો ફ્રિસ્બી એમ કરીને બહેનોને રમાડવામાં આવે અને બહેનોની અંદર સ્પોર્ટ્સમેન સ્પિરિટ ઊભું કરવા માટેની એક ઇવેન્ટ ઊભી કરવાનું, મને લાગે છે કે આ તૃપ્તિબેન જાની એટલે કે ટ્રુ સ્ટાઇલનો really it is an innovative and totally new idea. એટલે વી એન્જોયડ થરોલી. ભલે આજે વાસી સંક્રાંતિની જેમ આજે બીજો દિવસ છે, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ગઈકાલે હતો, પણ આજે અમે જે ફ્રેશનેસ અનુભવી રહ્યા છીએ અને આ નવો આઈડિયા એક અમે આપ્યો કે આવી રીતે પણ બહેનોને ભેગા કરી શકાય. અને આપણે ઘણીવાર કહીએ છીએ કે jealousy die the name of woman, એટલે બહેનોના એક બે પ્રોબ્લેમ છે. એક તો અ, ચુગલીમાં અને એમાં આગળ રહેવું, તો એની બદલે બહેનોમાં પણ, બહેનો તો બધા જ સ્પોર્ટ્સની અંદર અત્યારના ઓલિમ્પિક લેવલ સુધી આગળ છે.